સમાચારો પર નજર કરીશું. અમદાવાદના ઇસનપુરમાં તોડ કરતા ત્રણ જેટલા નકલી પોલીસ પકડાયા. આરોપીઓએ ડેકોરેશનના વેપારીને પોલીસની ઓળખ આપી ધમકાવ્યા હતા, ત્યારે ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી એક લાખ રૂપિયાની માંગણી કરી હતી. અંતે અઠ્યાવીસ હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી દીધા હતા. ફરિયાદીએ ફરિયાદ કરતા ઇસનપુર પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી. ઘટનાના સીસીટીવીના આધારે પોલીસે આરોપીને પકડી કાર્યવાહી હાથ ધરી. તો પોલીસે યાસીન પઠાણ, મોહસિન શેખ અને અબરાર પઠાણની ધરપકડ કરી. આરોપીઓ અગાઉ પણ નકલી પોલીસ બની તોડ કરતા પકડાયા હતા અને વધુ એક વખત પોલીસના સકંજામાં આવ્યા. ઘટનાના સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓને પકડી પાડ્યા હતા.
રાત્રિના સમયે તેઓ પરત જતા હતા ત્યારે કેડીલા બ્રિજ પાસે કોન્ફી હોટલની પાછળ ખુલ્લા ગ્રાઉન્ડમાં તેમને બે અજાણ્યા પોલીસની ઓળખ આપી અને લઈ ગયેલા અને પોતાના પોલીસ અધિકારી સાથે વાત કરવાનું જણાવી અને જે પોલીસ અધિકારી તરીકે વાત કરેલી તેને તેને વેશ્યાવૃત્તિના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અને રૂપિયા એક લાખની માંગણી કરેલી અને ત્યારબાદ ઓનલાઈન મોબાઈલમાંથી અઠ્યાવીસ હજાર જેવા ટ્રાન્સફર કરી લેતા યાસીન ઉર્ફે પપૈયો કુરેશી, મોહસિન શેખ અને અબરાર પઠાણ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.